D N T V, a leading local news channel of Vadodara.
ઝઘડિયાના ભાલોદ બ્રહ્મ સમાજની વાડી ખાતે બ્રાહ્મણો દ્વારા વિધિવત રીતે નવી જનોઈ ધારણ કરવામાં આવી હતી. શ્રાવણી સુદ પૂર્ણિમાના દિવસે ઝઘડિયા તાલુકાના બ્રાહ્મણોએ પોતાના શરીર પર ધારણ કરેલ જનોઈ ઉતારી નવી જનોઈ ધારણ કરી હતી. ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામના બ્રાહ્મણોએ શ્રાવણી પૂનમના દિવસે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સામૂહિક યજ્ઞોપવિત ધારણ કર્યા હતા. ભાલોદ ગામે આવેલી બ્રહ્મ સમાજની વાડી ખાતે ગામના બ્રાહ્મણોએ વેદ પરંપરાનું રક્ષણ કરતા સમૂહમાં જનોઈ બદલવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાલોદ ખાતે પચીસથી વધુ બ્રાહ્મણોએ ભાગ લીધો હતો.
પ્રભુ કામણ બહુ કીધા. તમારા જે જૂના અરે જે આવાન કર્યા છે ને જનોઈ, એ પણ લઈ લો. જમણા.
ભાલોદથી કિશોરભાઈ પંડ્યા, ઔદિચ્ય બ્રહ્મ સમાજની વાડી. અમે આજ રોજ શ્રાવણી પૂનમને દિવસે દર વર્ષે યજ્ઞોપવિત સંસ્કારથી માંડીને દરેક વસ્તુનું આયોજન કરીએ છીએ. એની અંદર આ વર્ષે પણ અમે યજ્ઞોપવિત બદલવા માટેનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સર્વે બ્રાહ્મણો, ભાલોદના બ્રાહ્મણના નાના નાના છોકરાઓથી માંડીને મોટા વયોવૃદ્ધથી માંડીને દરેક માણસોએ અહીંયા આગળ જનોઈ પહેરવા માટે આવ્યા. આવ્યા પછી એ લોકોએ દરેકે જનોઈ પોતાની બદલીને ધારણ કરી છે, જેનાથી દરેક કે દરેક બ્રાહ્મણોને નવ શ્લોકથી અને નવ તાંતણાથી બંધાયેલી આ એક ધાગો, જે કચ્ચો ધાગો કહેવામાં આવે છે, એનું આ પવિત્ર બંધનથી અમે આજે બ્રાહ્મણો, દરેક બ્રાહ્મણો જોડાયા છીએ અને એનાથી અમારું આ ભગવાન અમારું રક્ષણ કરે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ અમારી રક્ષા કરે છે. બ્રાહ્મણોની રક્ષા કરનાર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જ છે, જેનાથી અમે અહીંયા રક્ષિત છીએ. જય હિન્દ.